જય ભગવાન. આપણે અગાઉ ફ્યુનરલ વિધિ આખી સંપૂર્ણ આપી છે. આજે ફક્ત અગ્નિ સંસ્કાર વિશે હું કહું છું કે હમણાંથી હું જોઉં છું તો આપણા હિન્દુ બ્રાહ્મણ જેવા સમાજમાં પણ અગ્નિ સંસ્કાર વખતે જીવાત્માને વેદોક્ત મંત્ર બોલાવવામાં આવતા નથી. સૌથી પહેલાં તો લાકડા મૂક્યા, મૃતાત્માને ત્યાં મૂક્યો. હવે મૃતાત્માના બરડાની નીચે દર્ભ અને તુલસીનું લાકડું અવશ્ય મૂકવાનું. એટલે જો ધારો કે બીજું કોઈ લાકડું હોય તો પણ જે દેહ છે પવિત્ર રહે, એના પર ગંગાજળ છાંટી દો, કોઈ અડી જાય તો પણ વાંધો નહીં. બીજું એવું કોઈ નથી કે ભાઈ આ બ્રાહ્મણ માટે છે, બધા જ સમાજના મનુષ્યો માટે ઉત્તર ક્રિયામાં વેદોક્ત મંત્ર છે. એ તમામ હિન્દુઓ માટે કહું છું કે માણસ મરી જાય, લાકડા પર સુવાડતા પહેલાં ડાભ અવશ્ય મૂકવાનો, તુલસીની એક લાકડું મૂકવાનું, પછી પેલાને સુવાડવાનું. સુવાડ્યા પછી એને ચાર વખત ઘી ચોપડવાનું. ઓમ ત્રાયુખમ જમદગ્નેઃ કશ્યપસ્ય ત્રાયુખમ જદેવે ખુત્રાયુખમ તન્નો અસ્તુ ત્રાયુખમ. આ મંત્રથી ચાર વખત ઘી ચોપડવાનું. પહેલું કપાળ, ગળું, બે બાહુ અને હૃદય. પછી વધારે ચોપડો ચોપડી શકો છો, પણ મિનિમમ ચાર જગ્યાએ આ મંત્ર બોલતા બોલતા ઘી ચોપડવાનું. પછી ઘી ચોપડ્યા પછી બધા જ લાકડા માંડી દેવાના. એક લાકડામાં અગ્નિદાહ દેવતા આપતા હોય તો બહુ જ અનુકૂળતા પડશે, સારું પડશે. એક મશાલ જેવું લાકડું કરવાનું. હવે એના માટે શું છે કે પૂળાથી તમે અગ્નિ આપો ને, પૂળું તરત ભડભડ સળગી જાય. એના કરતાં જે નનામી હોય એના ચાર લાકડા ભેગા કરી એના ઉપર નાડાછડી બાંધી દેવાની અને નાડાછડીવાળો જે ગોળ ભાગ છે ઘીમાં ડબોળી દેવાનો, એટલે મશાલ જેવું થઈ જશે. અને ખાલી એટલું જ પ્રગટાવવાનું. અને પ્રગટાયેલો અગ્નિ લઈ અને મૃતાત્માની ત્રણ પ્રદક્ષિણા કરવાની. હવે આપણે મુખાગ્નિ જ આપવાનો છે. જેવી રીતે મોઢેથી આપણે ખોરાક ખાઈએ છીએ એ રીતે આ અગ્નિ આપણા હૃદયમાં જાય. એટલે મુખાગ્નિ એટલે બે હોઠ વચ્ચે અડાડવાનો, પછી માથાની નીચે અગ્નિ મૂકી દેવાનો. અને એ વખતે મંત્ર બોલાવો, ઓમ અગ્ને નય સુપધારાય અસ્મન્ન વિશ્વાની દેવયુનાની વિદ્વાન યુયોધ્યસ્મ જુહુરાણમેનો ભૂયિષ્ઠાંતે નમ અક્તિમ વિદેમ. હે અગ્નિનારાયણ, મેં જે કર્મ કર્યા છે એ તમે બધા જાણો છો. સાચા ખોટા જે કંઈ પણ કર્મ કર્યા છે એ બધા કર્મને બાળી નાખો અને મને નિષ્પાપ બનાવો અને મારા માર્ગો સરળ બનાવો. આ મંત્ર બોલતા બોલતા એમને મુખાગ્નિ આપવાનો. મુખાગ્નિ આપ્યા પછી અગ્નિ પ્રજ્વલિત થઈ જાય ત્યારે એમાં કાળા તલથી હોમ કરવાનો અથવા તો ઘીનો હોમ કરવાનો. હમણાં યોગીના પિતાજીનું દેહાંત થયું ત્યારે ઘીની પરનાળ મૂકી હતી અને બ્રાહ્મણો આ જ મંત્રો બોલતા હતા.
બરાબર છે? એટલે તમને પોસાતો તો પરનાર્થીથી કન્ટિન્યુઅસ ઘીની ધાર હૃદય પર કરી શકો છો. એ ના પોસાય તો થોડું થોડું ઘી હોમી શકો છો મોટી લાકડાના ચમચાથી. એ ના ફાવે તો તલ, કાળા તલનો હોમ કરી શકો છો. એના માટે આપણે આખું શરીર એ મહાદેવજીને સમર્પિત કરીએ છીએ, સ્વાહાકાર સાથે છે. તમે શબ્દ સમજશો ખબર પડશે, બરાબર છે? તો આ મંત્ર બોલતા બોલતા એના પર કાળા તલ અથવા તો ઘીનો હોમ કરવાનો. ઓમ લોમભ્ય સ્વાહા, લોમભ્ય સ્વાહા, ત્વચે સ્વાહા, ત્વચે સ્વાહા, લોહિતાય સ્વાહા, લોહિતાય સ્વાહા, મેદભ્ય સ્વાહા, મેદભ્ય સ્વાહા, માગોસેભ્ય સ્વાહા, માગોસેભ્ય સ્વાહા, સ્નાવભ્ય સ્વાહા, સ્નાવભ્ય સ્વાહા, સ્તભ્ય સ્વાહા, સ્તભ્ય સ્વાહા, મજ્જભ્ય સ્વાહા, મજ્જભ્ય સ્વાહા, રેતસે સ્વાહા, આયસાય સ્વાહા, પ્રાયસાય સ્વાહા, સંજાસાય સ્વાહા, વ્યાસાય સ્વાહા, સાહુદ્ય વ્યાસાય સ્વાહોદ્યાસાય સ્વાહા, શુચે સ્વાહા, શોચતે સ્વાહા, શોચમાનાય સ્વાહા, શોકાય સ્વાહા, તપસે સ્વાહા, તપ્યતે સ્વાહા, તપ્યમાનાય સ્વાહા, તપ્તાય સ્વાહા, ઘર્માય સ્વાહા, નિષ્કૃત્યૈ સ્વાહા, પ્રાયશ્ચિત્યૈ સ્વાહા, ભેગજાય સ્વાહા, જમાય સ્વાંતકાય સ્વાહા, મૃત્યવે સ્વાહા, બ્રહ્મણે સ્વાહા, બ્રહ્મહત્યાય સ્વાહા, વિશ્વેભ્યો દેવેભ્ય સ્વાહા, દ્યાવા પૃથિવ્યાગ્નો સ્વાહા. ઓમ. આ મંત્રોથી કાળા તલ અથવા તો ઘીનો સતત હોમ કરવાનો અને પછી અગ્નિદાહ પૂરો થાય ત્યાં સુધી શાંતિથી નમઃ શિવાય, નમઃ શિવાય, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય યથાયોગ્ય મંત્ર બોલતા બોલતા ઊભા રહેવું અને છેક છેવટે આની વારી અને અસ્થિ લઈ અને ઘરે આવવું. ઓકે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.